આજે આપણી ચેનલ ઉપર ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલો છે. વિડીયોમાં તમે જે tractor, New Holland, rotavator, trolley આ બધું તમે જોઈ શકો છો, તે બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. એક જ ભાઈ પાસે તમને આખો સેટ જોવા મળી જાય છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, આખા સેટની સારી કન્ડિશનમાં તમને આખો સેટ જોવા મળી જાય છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, જે કોઈ ભાઈઓને આ આખો સેટ લેવો હોય તે વિડીયો આખો જોજો, એટલે તમને આખા સેટની પૂરેપૂરી માહિતી મળી જાય. રોટાવેટરની મોડલ, કિંમત, ટ્રેક્ટરનું મોડલ, કિંમત, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર તમે નવો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland tractor, New Holland 3230 TX plus tractor વેચવાનું છે ભાઈને. 45 હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન આખી શોરૂમ કન્ડિશન છે. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ક્યાંય પણ તમને ડાઘ નહીં જોવા મળે. તમે જોઈ શકો છો, કલર પણ તમે જોઈ શકો છો, આખો ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2023નો છઠ્ઠો મહિનો. તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો New Holland ટ્રેક્ટર, તે 2023નો છઠ્ઠો મહિનો તમને મોડલ જોવા મળશે. સાવ નવું ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો કંપની ટાંગામાં ટાયરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. 95%, 95થી 100% તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે ચારે ચાર. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 6,80,000. ખાલી ટ્રેક્ટરની કિંમત ભાઈએ 6,80,000 રાખેલી છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ત્યાર પછી રોટાવેટરની વાત કરીએ તો મેસિયો કંપનીનું રોટાવેટર તમને જોવા મળી જાય છે. રોટાવેટર પણ સાવ નવું છે તેવું ભાઈનું કહેવું છે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ નવી કન્ડિશનમાં રોટાવેટર તમને જોવા મળશે. રોટાવેટરનો વિડીયો પણ તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં રોટાવેટર જોવા મળી જાય છે. રોટાવેટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2023નો સાતમો મહિનો. રોટાવેટર સાવ નવું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. રોટાવેટરનું મોડલ પણ 2023 અને સાતમો મહિનો તમને જોવા મળશે. સાવ નવે નવું રોટાવેટર અને ટ્રેક્ટર બંને તમને નવું જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર બાકીની કન્ડિશન જોઈ શકો છો.
બાકી જોઈ શકો છો તમે વિડીયોની અંદર. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો ટુ વ્હીલ ટ્રોલી ભાઈને વેચવાની છે. ઇલોરા કંપનીએ બનાવેલી ટ્રોલી તમને જોવા મળી જશે. વિડીયોની અંદર તમે ટ્રોલીની કન્ડિશન પણ જોઈ શકો છો. સાચવેલી ટ્રોલી છે. મોડલની વાત કરીએ તો ટ્રોલીનું મોડલ છે 2018. 3.5 ટનની કેપેસિટીવાળી ટ્રોલી તમને જોવા મળશે. આ ટ્રોલી પણ ભાઈને વેચી દેવાની છે. ટ્રોલીના ટાયર જેકે કંપનીના નવા જોવા મળશે. 18 પ્લાયમાં જોવા મળશે. નીચે 21 સપોર્ટ તમને જોવા મળી જશે ટ્રોલીમાં. 21 ધોકાની ટ્રોલી છે, નીચે 21 સપોર્ટ જોવા મળશે. તો આખો સેટ જે કોઈ ભાઈઓને લેવું હોય તો આખા સેટની કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 9,80,000, જે કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગોરાણા ગામમાં તમને જોવા મળી જશે રાહુલભાઈ પાસે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈને આખો સેટ લેવો હોય તે રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.